વેલા તો ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર દેવો મહેશ્વરા ગુરુ મિત્રોને મારી એક નમ્ર વિનંતી સાથે અરજ છે આ વિવાદ કોઈ સત્તાધાર જગ્યાનો છે નહીં મારી આપ સૌને વિનંતી છે આ વિવાદ વિજય ભગત ગીતાબેન અને શ્રદ્ધાળુ લોકોનો છે આમાં ક્યાંય સત્તાધાર જગ્યામાં વિજય ભગત મહંત હોય માટે આ સત્તાધાર જગ્યાનો વિવાદ થઈ જાય એવું મારે માટે માનવાને કોઈ કારણ નથી કારણ કે સત્તાધારની જગ્યા ઉપર એક પણ પ્રકારનો આક્ષેપ લગાડવામાં કોઈના દ્વારા આવેલ નથી દરેક લોકો સત્તાધારની જગ્યા સત્તાધારનું હિત સત્તાધારની શ્રદ્ધા અને આસ્થા સાથે જોડાયેલા છે આજે તમે બધાએ મને માફ કરજો તમે બધાએ સવારમાં મને મારા ઘરે ચાલી દીધું આપ સૌ બધા તમારું બધાનું સ્વાગત છે પણ મેં એટલા માટે સ્પષ્ટતા કરું છું કે કોઈ મિત્રોને દુઃખ ન કે બાપુએ પ્રેસ બોલાવી લીધી અમને જાણ ન કરી પરંતુ તમે આવ્યા તો તમને જવાબ દેવો એ મારી નૈતિક જવાબદારીઓ અને મારી ફરજ છે કારણ કે તમે જે પત્રની આ વાત કરો છો આ પત્ર મારા દ્વારા લખેલો છે આ પત્ર મારા દ્વારા લખેલો છે મારા લેટર પેડ ઉપર લખેલો છે તો પત્રકાર મિત્રો હોય પ્રેસ મીડિયા ઇલેક્ટ્રોનિક મીડિયા એની ખરાઈ કરવા માટે એની વાત જાણવા માટે આપ સવાય બધા એ બદલ તમારું સ્વાગત છે વિષય મેં પેલા પણ કીધું પાછો પુનઃ કહું છું કે મારી વિનંતી છે સત્તાધાર જગ્યાનો કોઈ વિવાદ છે નહીં વિવાદ આક્ષેપો લોકોએ કોની ઉપર લગાડ્યા છે વિજય ભગત ઉપર આક્ષેપો લોકોએ કોની ઉપર કર્યા છે ગીતાબેન ઉપર માટે વિવાદ કોની ઉપર વિવાદ સેનો છે આ બંને લોકોનો સત્તાધાર જગ્યા ઉપર કોઈના દ્વારા કોઈ પણ પ્રકારના આક્ષેપો લગાડવામાં આવેલ નથી એટલે મારી સૌને વિનંતી આપણે સૌ સનાતન ધર્મ સાથે જોડાયેલા છીએ આપણે કોઈ પાંચ પચીસ લોકોને રોટલો નથી આપી શકતા પણ સત્તાધાર જગ્યાની અંદર લાખો લોકોને રોટલો મળે છે અને એ આપા ની ઈચ્છાથી મળે છે માં ભગવતી ભોળાનાથ એની કૃપાથી મળે છે તમે કે હું એમાં કદાચ નિમિત્ત બની શકીએ પણ આપણે ચલાવી ન શકીએ બીજું સત્તાધાર જગ્યા વંશ પરંપરાગત વિરક્ત અને ફક્કડ ગાડી છે આની અંદર મેં લખેલું છે જ્યારે વિજય ભગત ઉપર આક્ષેપો ચારિત્રના થઈ રહ્યા છે જ્યારે તમારી પાસે હિસાબો ના થઈ રહ્યા છે તો કોઈ બીજા વ્યક્તિએ જવાબ આપવાની આવશ્યકતા નથી થઈ શા માટે તમે બાકીના સાધુ સમાજના લોકોને આગળ કરો છો શા માટે બાકીના સેવક સેવકગણને તમે આગળ કરો છો પેલા બાવીસ તારીખે એમ કીધું કે ધ્વજારોહણ થશે ત્યાર પછી એમાં ન મેળ પડ્યો એટલે એવું કીધું ભાઈ પહેલી તારીખે થશે તો પહેલી તારીખે ધ્વજારોહણની વાત કરી એ છેલ્લા પંદર વીસ દિવસ સુધી ગાય વગાડી પ્રેસ મીડિયા ઇલેક્ટ્રોનિક મીડિયા દરેક લોકોના માધ્યમથી દરેક લોકોને આમંત્રણો આપતા આપ સૌ જાણો છો તો આ આમંત્રણો આપવા પેલા એમ કીધું કે એક લાખ માણસો થશે પછી એમ કીધું કે પચાસ હજાર માણસો થશે ત્યાર પછી પહેલી તારીખે સંમેલન થયું વધારેમાં વધારે પંદરસો થી સત્તરસો અગિયાર બસો એકસો ને છ્યાસી મોટર સાયકલો છવ્વીસ ફોર વ્હીલરો ભૂતબાપાને ત્યાં બાકીની ચાલીસ પચાસ બાર આ બધી વસ્તુનો ટોટલ મારો એટલે સંખ્યા તમારી પાસે આવી જાય હવે સંખ્યા ન થઈ એટલે કોઈ પણ પ્રકારના ધ્વજા ધ્વજા કોઈ દિવસ અમારે આ બીજની ધજા ચડતી નથી સત્તાધાર જગ્યા હોય કે આપા ગીગાનો ઓટલો હોય બે જગ્યાએ ધજાઓ ચડે છે એક કાળી ચૌદશને દિવસે અને એક અષાઢી બીજને દિવસે બાકી ભજન હોય પબ્લિક નો થઈ તો એમાં કંઈ પબ્લિકનો ભાગ છે જે લોકો પચાસ ટકા લોકો છે એ શું એ જોવા આવ્યા છે અને પચાસ ટકા લોકો તમે તેડાવ્યા છે તો તમે બીજે દિવસે એવા નિવેદનો પાછા પ્રેસના માધ્યમથી કરો છો કે અમે કોઈને તેડાવ્યા નથી તો તમે આ પ્રકારે લોકોના કઈ પ્રકારના લોકોની સાથે છેતરપિંડીઓ કરો છો જસ મેળ્યો તો તમારો અબજસ મેળ્યો તો સમાજનો કોઈએ એવું નહોતું કીધું કે ભાઈ તમે ઉમટી પડો એમ તો આનો મતલબ તમારી સાથે રાજકીય સામાજિક અથવા તો ધાર્મિક પ્રકારના કોઈ પણ લોકો નથી નક્કી થઈ ગયું સાહેબ બાજુમાં જ વિસાવદર વિસાવદરના કોઈપણ જાતિના પણ પ્રકારના રાજકીય સામાજિક કે ધાર્મિક આગેવાનો કોઈ હતા નહોતા જુનાગઢ શહેર જિલ્લાના કોઈ આગેવાનો હતા નહોતા સાવરકુંડલા શહેર જિલ્લાના કોઈ આગેવાનો હતા નહોતા અમરેલી સમાજના કોઈ આગેવાનો હતા નહોતા મહુવાથી કોઈ હતું તો અમારે લાલભાઈ હતા બાકી કોઈ નહોતું સુરતના કોઈ આગેવાનો હતા બોમ્બેના કોઈ આગેવાનો હતા અમદાવાદના કોઈ આગેવાનો હતા તમે જોયા હોય તો મને કહી શકો છો તો કોઈ પણ પ્રકારના આગેવાનો ક્યાં હાજર નહોતા એનો મતલબ સ્પષ્ટતાપૂર્વક છે કે સમાજની કોઈ પણ વ્યક્તિ સત્તાધાર ની અંદર થઈ રહેલા અત્યાચાર દુરાચારની સાથે નથી એની માટેનું સ્પષ્ટ ઇન્ડિકેશન સમાજના લોકોએ આપી દીધું છે હવે નિર્ણય તમારે કરવાનો જો મિલન નું જે કઈ સત્ય હોય વસંતભાઈ ચાવડાનું જે કાંઈ સત્ય હોય એની અરે મારે રસ નથી પણ એમાં સાથે સાથે એક એવી વાત આવે છે કે નરેન્દ્રભાઈ સોલંકી નરેન્દ્ર બાપુ અમારી સાથે છે અરે એને શું કામ પૂછો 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 મને મને ભાઈ મારું નામ છે છેલ્લા વિજય ભગતે જયારે મને એવું કીધું આ બધી વાતો આગળ આવશે કે આની પાછળ તમારું નામ સંભળાય એટલે મેં એને ત્યાં જઈને રૂબરૂપ કીધું છે હું પુરાવાઓ આપીશ કે હવે હું તમારી પાછળ છું ઓછામાં ઓછા બે થી ચાર વખત દિવસમાં નીતિનભાઈ પત્રકાર મિત્રો જે કઈ જાણવું હોય એ નાની મોટી સત્ય હકીકતો હું જણાવું છું એમાં કોઈ ખોટી વાત નહી ભાઈ વસંતભાઈ સાથે મારે કોઈ પણ પ્રકારનો ક્યારેય વાર્તાલાપ નથી થતો એની સાથે કોઈ જાતની ચર્ચા નથી થઈ નથી મિલનભાઈ સાથે થઈ મિલનભાઈ જયારે પેલો જ વિડીયો મૂક્યો

હું તમારી દીકરી છું મેં કીધું બેન ગઈ કાલે મારી દીકરી હતી આજે છો ને આવતીકાલે છો મને કેમ મળવું છે મેં કીધું કાઈ વાંધો નહીં ગમે ત્યારે આવતો મારી પાસે પુરાવો છે રેકોર્ડિંગ થયેલો છે જરૂર હું જે પોલીસી મારી પાસે પુરાવા સાથેની વાત છે ત્યાર બાદ પુનહ બે ત્રણ કોન આવ્યા પેલી વખત મને એને કીધું ભાઈને મળવું છે કીધું ભાઈ કોણ ઈ કે સામંતભાઈ કીધું સામંતભાઈ ને કયો મને ફોન કરાય સામંતભાઈ મને ફોન કર્યો ઈ કે બાપુ મળવું છે ક્યારે મળવું છે મને કે બે ત્રણ દિવસ પછી મેં કીધું કઈ વાંધો નહી એટલે હું બીજે દિવસે તે દિવસે જ રાત્રે નીતિનભાઈ ચાવડાના ઘરે ગયો દોઢેક કલાક સુધી ચર્ચાઓ કરી કે ભાઈ જો એક સમાધાન ની વાત બંધાતી હોય તો મારે એને મળવું જરૂરી છે નીતિનભાઈ ને મળી અને વાત કરી બધી નીતિનભાઈ મને એવું કીધું કે ભાઈ આને કાઢી મૂકો અનેક વાતો મેં કીધું આ છે મામલો જે કે નીતિનભાઈ ચાવડા એ પૈસા માંગ્યા હું આપ સો ના માધ્યમથી પૂછવા માંગુ છું કે કોઈ માણસ ખંડણી માગે તો તમને પત્ર લખીને માગે તમારો ખાતા નંબર આપીને તમારી પાસે ખંડણી માંગે નીતિનભાઈ નો પત્ર એમણે બધા નીતિનભાઈ મારી પાસે પૈસા માંગે તો કોઈ પત્ર લખી ખંડણી માંગે કોઈ પત્ર એકાઉન્ટ પાસે ખંડણી માંગે મારા ઘરે મોટો થયો આ માણસ એટલે બાર લાખ કે ચૌદ લાખ રૂપિયા દસ વર્ષ પેલા મને વિજય વખતે આ વસ્તુ કીધી હતી આ મેં તમને કીધું ને કે આ ઉભું હવે આ બાકીની કઈક ઈચ્છા છે વિજય ફરિયાદ કરી એટલે નીતિનભાઈ કીધું ભાઈ મારે મારા ઘરે એ માણસ રહ્યો છે મોટો થયો છે જૈમો છે બધું કર્યું છે એટલે બાર કે ચૌદ લાખ રૂપિયા જે કઈ જઈ એને મને દેવાના છે એટલે મેં કીધું ભાઈ આ વસ્તુ વ્યાજબી નથી આ સાધુ માણસ થઈ ગયો છે તમારે મકાનોમાં ભાગ જોઈ છે તમારા ગ્રાસોમાં ભાગ જોઈ છે તમારી જમીનોમાં ભાગ જોઈ છે તો તમારે આપવું પડે એટલે મેં વિજય ભગત કીધું આ સત્તાધાર જગ્યા ના લઘુમાન થવો આપણે બંને અહીંયાથી સાથે જઈએ સત્તાધારમાંથી એક પણ રૂપિયો દેવાનો નથી નીતિનભાઈ બાર લાખ તો લાખ ને ચૌદ લાખ તો ચૌદ લાખ હું મારા વ્યક્તિગત આપવા માટે તૈયાર છું તમે સાથે ચાલો મને કે એમાં કઈ મારે એવા આરે પાયા જવાની જરૂર નથી દેવા હોય તો તમે આવો મારે કઈ કામ નથી પૈસા તમારી પાસે માગે છે મારી પાસે એ માણસ નથી માગતો એટલે એ વસ્તુ આજે ઉભી થઈ સંપૂર્ણ ખર્ચ એનો એના ભાઈ કર્યો ઈ પૈસા એને માયગા નહોતા એને ભાઈ ભાગ જમીન લીધી છે ઈ લોકોના ભાઈ જે જમીન હોય ઈ જમીન લીધી માટે પૈસા માગ્યા ભાઈ તારા ભાઈ જોતો હોય તો અમે તારી પાછળ જે ખર્ચાઓ કર્યા છે એ તો અમને સીધી વાત છે સંપૂર્ણ વ્યવહારિક વાત તમે અહિયાં ધ્યાન રાખજો ક્લિયર હા બરોબર છે હવે ઈ બાબતમાં માં કઈ પૂછવું હોય તો પૂછો